કેસર કેરીના શોખીનો માટે માઠા સમાચાર આવ્યા છે. આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન 50% ઓછું થવાની ધારણા છે. ખરાબ હવામાને કેરીની સિઝન બગાડી છે, તો પ્રતિકૂળ હવામાનથી આંબામાં એક મહિના મોડા ફળ આવ્યા છે. કેસર કેરી આ વખતે બજારમાં થોડી મોડી આવશે. એપ્રિલના બીજા અઠવાડિયામાં કેસર કેરીનું લગભગ આગમન થઈ જતું હોય છે, પરંતુ આ વખતે મેના પહેલા કે બીજા સપ્તાહમાં કેસર કેરી બજારમાં આવશે. ઓછા ઉત્પાદનના કારણે ભાવ પણ ઊંચા રહી શકે છે. 2023માં કેસર કેરીનું ઉત્પાદન 9.60 લાખ ટન થયું હતું. તેમાંથી સૌરાષ્ટ્ર કચ્છમાં 2.68 લાખ ટન ઉત્પાદન થયું હતું. તાપમાનમાં સતત થઈ રહેલી વધઘટને કારણે કેરીનું નુકસાન થઈ રહ્યું છે.
આ વખતે કુદરતી એવો કોપ છે ને કે એવો ઝાકળ પડે છે, એવા તડકા પડે છે કે મોટી મોટી ખાખડી હેઠી દડી જાય છે. રોજની 250-300 કિલો ખાખડી પડે છે. ખાખડીના રૂપિયા બજારમાં 5 રૂપિયા કિલો રાખે છે. ક્યાંય માર્કેટમાં ખાખડી લેવા કોઈ તૈયાર નથી. તો આમાં પૈસા કરવા કેમ સાહેબ? ખાખડી કરે છે, આ કોળ આવ્યો છે, આ મહિનામાં કોળ હોય જ નહીં સાહેબ. આ મહિના દીમાં કેરી માર્કેટમાં આવશે, એની જગ્યાએ જે મોટી મોટી કેરી જે પડી જાય છે ને બજારમાં ખાખડી વેચવા જાય તો 5ની કિલો છે. આ 17-18 દાડિયા રોજના મજૂરો કામ કરે, એની દાડી નથી નીકળતી.
જનરલી જે ફ્લાવરિંગની પ્રોસેસ છે એ એનો રિપ્રોડક્ટિવ ફેઝ હોય છે આંબાની અંદર, કે જે આપણે 2થી 2.5 મહિના સુધી ચાલે છે. તો હવે એમાં જ આવરણ નથી આવ્યું અને કેરી ઓછી બંધાયેલી છે, એટલે પછી જે અમુક આંબામાં તો છે જ નહીં, તો એવી જગ્યાએ તમને એમાં એનો વેજીટેટિવ ગ્રોથ કુદરતી રીતે ચાલુ થઈ ગયેલો જોવા મળશે. એટલે ઘણી જગ્યાએ આપણે જોઈએ તો અત્યારે મેજોરિટી જે આંબામાં આવરણ ઓછું છે અથવા તો નથી, એની અંદર નવી ફૂટ એટલે કે વેજીટેટિવ ગ્રોથ આપણે જોવા મળી રહી છે.